જય માતાજી બધા મિત્રોને, તો કેમ છો? સ્વાગત છે ફરીવાર એક નવા બ્લોગ વિડીયોમાં. તો આજે છે 7 તારીખ, 7મો મહિનો 2024 અને અષાઢી બીજ પણ છે આજે. તો અષાઢી બીજની હાર્દિક શુભકામના. અને આજે રોનકનો જન્મદિવસ છે. જે મારા ભાઈનો દીકરો છે, વિજયનો દીકરો છે, તેનું નામ છે રોનક, એનો જન્મદિવસ છે. તેના માટે આજે કેક લેવા માટે વારી જવાનું છે. તો બન્યા રહેજો વિડીયોમાં. અને અષાઢી બીજ છે ને તેના માટે અને એનો જન્મદિવસ પણ છે, કેક લેવા માટે વારી જવું પડશે. ચાલો થયા રવાના. બાઈક બેસવાનું કિંમત વધારે નથી, 15,000 રૂપિયા આસપાસ. ગાડી છે, બાઇક છે, બાકી તો બીજી ઘણી વસ્તુ છે ઘર પૂરતી. તો ઠંડો બાકી પવન સારો આવે છે. હેપ્પી મોલ છે હો વારીનો. રમકડા છે. હેપ્પી મોલ બાકી એ બધી વસ્તુ સરસ. કિંમત આમાં મારેલા જ આવે, એમાં સ્કેન કરીને પૈસા પે કરવાના આવે. 299 30 રૂપિયાનું કે આવે. બાકી બીજી તો વસ્તુ જો, એક આ ગાડી અહીંયા પડી. સરસ બાઇક છે પણ માત્ર એની કિંમત છે 12,000 રૂપિયા. બીજી ત્યાં આપણે વસ્તુઓ જોવા કે કેવી અંદર છે. ઘર પૂરતી વસ્તુઓ તો બધે હોય જ. ઘણી વસ્તુઓ સારામાં સારી છે. જો અહીંયા ઘર સામાનની વસ્તુઓ છે, બધી ઘરની વસ્તુઓ દેખાઈ રહી. અને આજે અષાઢી બીજ છે એટલે ટ્રાફિક તે ઓછી છે. અને આપણે બર્થડે હતો તેના માટે કેક લેવા માટે આજે એક આપણે મોલ છે ત્યાં આપણે ફરતા આવા. અહીંયા સારામાં સારી પેઇન્ટિંગ બધી રાખેલ છે. આમાં તમારા ફોટા પણ ગોઠવાય ને તો ગોઠવી શકે. ઘડિયાળ અને જો બહારનો નેસ નજારો.
બાકી નીચે પણ એટલી વસ્તુઓ તમને બધી બતાવવાની, તો આપણે ઉપર મળે બતાવવા માટે.
હા, કાઢી બે લઈ લો, લો.
લેડીઝ જેન્ટ્સ કપડામાં બધી છે, બોટલો, પગ માટે શૂઝ, મોજા, પર્સ, લેડીઝ પર્સ પણ સારામાં સારા છે બધા. બાળકો માટેના આપણે કહીએ ને કે હિંચકા પણ એ છે, બધી વસ્તુ સારામાં સારી છે. બાકી બાળકો માટે બોલ પણ, બેટ પણ છે. જો સરસ બેટ છે, કીટ પણ મળી છે, બોલ પણ છે, થેલા બેલા બેગ બધું. એ એક નવી વસ્તુ હતી આપણે જોવાના રહ્યા. બાળકો માટેનું ઘોડિયું હોય ને, આ ટાઈપનું પડ્યું. હા, જઈએ નીચે આપણે. ઉપર તમે જોઈ લીધું કે કેવી વસ્તુઓ છે ને ફૂલ વિડીયો જુઓ, જોવો હોય તો એ ડાયરેક્ટ તમારે આવી જવું પડે. વારી બહુ સેટ નથી, હેપી મોલ. નીચે જઈએ આપણે હવે. ત્યાં નીચે તમે જુઓ, નીચે બધી ઘર વસ્તુ જે કરિયાણું આપણે કહે ને કરિયાણું બધી, રસોઈનો સામાન હોય, બધી ઘરની વસ્તુ હોય. ચા, મરચાં બધું અહીંયા જો ચા છે, આખું ખાણું મરચાં નથી આમાં છે. પકોડીની કિંમત કેટલી છે આપણે જોઈએ તો જો તમારે 60 રૂપિયાની, 60 અંદર કેટલી પકોડી આવે છે? પકોડી બતાવતા નહીં કે આટલી અંદર છે. આજે આસપાસ પકોડી હશે, 100 આસપાસ કે 80 આસપાસ પકોડી હોય. ભાઈ ઘરની વસ્તુ બધી અહીંયા મળે. જો ચિપ્સ, શણગાર માટે, ઘરના શોભા માટેના ફૂલ પણ છે. અને બલૂન લેવાના છે, બીજું અહીંયા મળ્યા છે, કારણ કે બર્થડેનો કેક લેવા માટે તો બલૂન લેવા જ પડશે. કેવા કલરના બલૂન લઈએ એ નક્કી કરીએ પહેલાં તો. સિલ્વર કલરના બલૂન ભેળ નથી લાગતા?
Single colour.
Silver.
Silver.
હા, ગોલ્ડન હે, સિલ્વર નથી.
સિલ્વર નથી, ગોલ્ડન. ગોલ્ડન અને વ્હાઈટ છે ને કેસરી એક હારે લીલો છે અને બ્લેક છે અને મિક્સ કલરમાં જોતો હોય તો હારે બર્થડે ના આવશે, હેપી બર્થડે લખેલું.
હેપી બર્થડે લખેલા આવશે ને, લઈ લઈએ આપણે. આપણે લેવા તો સિલ્વર કલર પણ ચાલશે, આપણે ગોલ્ડ કલર એ લઈ લઈશું. હા, જો બાકી હેપી મોલમાં તમામ વસ્તુ સરસ છે, બધી સારી વસ્તુ મોંઘી હોય એટલે વસ્તુ તો બધી બ્રાન્ડ જ છે. ટાઈપના બિસ્કીટ,
કોને છો મારા.
ઘણી બધી વસ્તુઓ છે ઘર માટેની. બ્રશ, કોલગેટ 400 રૂપિયા હતું. કેટલા ગ્રામ છે? કિલો, 1 કિલોની છે. બ્રશ પણ છે નાના બાળકો માટેના બધે તમામ બ્રશ. તો તમે જોઈ તો આપણે ઘણી વસ્તુ અહીંયા છે મોલમાં. આપણે જે લેવાનું છે કેક હવે લઈ લઈએ. બાકી મોલમાં તમને વસ્તુ બતાવી દીધી. આપણે હેપી મોલમાં જઈને આવતા રહ્યા, નજીક જ છે. અને cake, live cake shop ત્યાં નજીક જ છે. તો આપણે કેક વાળા આપણે આવ્યા તો કેકને લઈ લઈએ. ચલો કેક બીજી લઈ લે, કારણ કે બર્થડે છે ને. બધી વસ્તુ અહીંયા મળશે કેક લેવા માટે. ચોકલેટ છે, કેપ છે, બધે. કેક રેડી થઈ ગઈ છે, બલૂન, ટોપી. તો ચાલો મિત્રો, આપણે કેક લઈ લીધો છે. અત્યારે તમે જોઈ શકો છો બર્થડે છે, તો બર્થડેનો વીડિયો આપણે કાલે આવશે. ને આ છે અષાઢી બીજ, તો ઘણું કામ છે. બાકી અત્યારે આટલું જ. મળીએ નેક્સ્ટ ડે સાથે. જય માતાજી.